ભલે જગદંબાની તો કૃપા ને ન્યા લગી કહું છું, જેટલા માતાજીના ભુવા છે જેટલો પરિવાર બેઠો છે, ભલે ભુવાને માની આપણે માતાજીને માની, પણ અંધશ્રદ્ધા ન રાખતા હો. હા, આપણે પેલા માતાજી પાસે માનતા કરી, માતાજી દીકરો દે, માતાજી દીકરો દે, તારા નિવદ કરું, તારે મઠે હાલીને આવું. અને જેવો માતાજી અરજ સાંભળે ને કુટુંબમાં માતાજી દીકરો દે એટલે ભુવાને રાવણદેવ શું કે મઠ બંધ કરી દ્યો. એ હવે હવા મહિનો માતાજીને દીવાબત્તી બંધ નો બંધ થઈ જાય. હવા મહિનો માતાજીને દીવાબત્તી નો થાય, કારણ કે માતાજીને હુતક લાગે. શું ધાંગધ્રાનો ડાયરો બાંભા શેરી યુવક મંડળ માતાજીએ ગુનો કર્યો, પરિવારમાં દીકરો દીધો ઈ ભુવાને રાવણદેવ બધા પંચના બધા એમ કે માતાજીને હુતક લાગે. પણ એ જદી જુનાગઢની માલિકો સોળ સોરઠ ને તેર પરજુની મહારાણી સુમલદે પરમાર, સુમલદે પરમાર આ પેટમાં પ્રસૂતિની પીડા ઉપડીને બાંભા શેરી યુવક મંડળ પીડા સહન નો થાય. અને મેં કીધું ને દીકરી યાદ કરે ત્યાં તે મારી માને આવવું પડે, આવવું પડે ને આવવું પડે. તેથી સુમલદે પરમારે નાભીમાંથી ખોડિયાર માને હાથ કર્યો ને મારું બાંભા શેરી યુવક મંડળ આ સુમલદે પરમારને પ્રસૂતિની પીડા ઉપડીને ખોડિયાર હાથ સાંભળી ગયા હો. એ મારો ધાંગધ્રાનો ડાયરો, તેથી ખોડિયાર માતાજી છે ને તેથી હુયાણી થઈ હતી હો. એ મારી માં ખોડિયાર તેથી હુયાણી થઈને સુમલદે પરમારના ઢોલિયા માથે બેસી ગઈ હતી. અને તેથી મારી માએ નવ વર્ષે દીધો તો ને તેથી મારી ખોડિયાલે એનું નામ નવઘણ રાખ્યું હતું હો. એ દીકરાનું આપોઆપ મારી માં ખોડિયાલે જન્મ કરાવ્યો, તેથી ખોડિયાલે હુતક નહોતું લાગ્યું, તેથી હુતક ક્યાં ગયું તું? એ મારી માં ખોડિયારે આપોઆપ તેથી નવઘણનો જન્મ કરાવ્યો તો બાપ હુતક ક્યારે લાગે? આપણા કુટુંબમાં જ્યારે વીસ વર્ષનો દીકરો, પંદર વર્ષનો દીકરો, દસ વર્ષનો જુવાન જોત કંધોતર દીકરો આ લોક છોડીને પરલોકનો મહેમાન બની જાય ને તેથી તમે માતાજીના મઠમાં કે મંદિરમાં જાજો, માતાજીનું તેજ એમાં ઝાખપ આવી જાહે. ત્યારે માતાજીને પોતાને દુઃખ લાગે છે કે એક મારી વાડીમાંથી છોડવો ઓછો થઈ ગયો. હે, તેથી ઘણા કહેવા વાળા એમ કે ને કે માતાજીને દીકરો કુટુંબમાં દે એટલે હવા મહિનો હુતક લાગે. પણ માતાજીને હવા મહિનાનું હુતક ક્યારે લાગે? જુવાન જો દીકરો જ્યારે આ લોક છોડીને પરલોકનો મહેમાન બની જાય. એ મારું બાંભા શેરી યુવક મંડળ ધાંગધ્રાનો ડાયરો, તેથી માતાજી હવા મહિનો મઠમાં પગ નથી મૂકતી હો.
જ્યારે કંધોતર દીકરો ત્યારે આલોક છોડીને પરલોક હોય જાય ત્યારે માતાજીના મઠમાં માતાજી હવા મહિનો પગ નથી મૂકતી. ત્યારે દીકરાનું હુતક તેથી માને લાગે, બાકી કુટુંબમાં માતાજી દીકરો દે ને મારી માને હુતક કોઈ દી નો લાગે હો.